Happy birthday to you. Happy
મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, શું હાલચાલ? સ્વાગત છે એક નવા બ્લોગમાં. અત્યારે શું હતું ખબર છે? તમારા ભાઈનો હેપી વાળો બર્થડે હતો ના, તમે બધે બહુ વિશ કરી છે સોશિયલ મીડિયા દ્વારા, એટલે કે ઇન્સ્ટાગ્રામ દ્વારા બહુ બધી વિશ કરી છે અને ઘણી બધા પ્લેટફોર્મ ઉપરથી, એટલે વોટ્સઅપ વગેરે વગેરે જે જેટલી જગ્યાએથી તમે એમ કીધું છે હેપી બર્થડે ટુ you કાન, તો ધન્યવાદ તમારો બધાનો દિલથી આભાર. અને અત્યારનો પ્રોગ્રામ શું હતો ખબર છે? એટી કેટી બંકો એકદમ તૈયાર થઈ ગયો હતો. હવે બનાસનો નથી, વાવ થરાદનો થઈ ગયો હતો. આ તો એકદમ ગુચીના શૂઝ પહેર્યા છે ને, આ તો ખાલી પેન્ટ, હા હા હા, અને આ તો શર્ટ, એકદમ એટી કેટી તૈયાર થઈ ગયો. ખસકાઈ મૂકવાનું છે પેલું નિશાળ. નિશાળે હતો આપણો ભણવાવાળો પ્રોગ્રામ, કારણ કે કાલે છે વિદાય, એટલે અત્યારે નિશાળ તો આવવું પડશે ગમે એ થાય. તો ચલો હવે ખસકાઈ મૂકશું પહેલાં નિશાળે અને પછી શું પ્રોગ્રામ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બને તો બતાવીશ. આવની પહેલાં તો છે ને મારો એકમાત્ર પરમ મિત્ર એટલે કે સીધો ભાઈ મળી ગયા અને બીજા મારા રેડિયલ ભાઈ બંને લેવા ખસકાઈ મૂક્યા હતા. તો ફાઇનલી એના ગોમડે એટલે કે લુણાવા પકડી દીધા છે. હવે એને લઈને સ્કૂલે અમુક ખસકાવાનું છે. તો આગળ પ્રોગ્રામ શું બને છે બતાવું, પહેલાં એને લઈને નીકળી ગયો. તો મિત્રો આ રેડિયલને લઈ લીધો ને અશુબાને થયો ને એટલે એને શોખ આવી ગયો. હમણાં તાક શોખ આવી ગયો ને તને? હવે તો હવે અમે ખસકાઈ મૂક્યા છો, કારણ કે આના વગર બર્થડે હોરો ના ઉજમાય અમારો. રેડી? એટલે હવે સ્કૂલમાં થઈને શું હાલત બને મારી કન્ટિન્યુ બંધ તો તમને બતાવશું. હાય હાય
ભાઈ
ભાઈ, મારું નિકનેમ ખબર પડી ગયું.
બધે આવશે, તે એટલે બધે આવશે. મારો
જો આ પ્રકારનો બર્થડે ઉજવ્યો છે અને કેકમાં નામ લખાયું તું, આખે દલીલ કરી નાખ્યો છે ભાઈને. હવે અને મારો આ પરમ મિત્ર બંને ઘરે આવી ગયા હતા અને સ્કૂલમાં આયા રેડિયાળા બહુ ઉસરણ કરાવ, બહુ કેક બધી કાપી અને અત્યારે હું આગળ ઘરે કોઈક એવો પ્રોગ્રામ હતો તો હું તમને બતાવું. આ જો આટલા જોવા મળે છે, ઓલા રૂમમાં જવા નહીં મળતું. ભાઈ ઘરે બરાબરની પ્લાનિંગ કરી હતી આ લોકોએ ને. હવે છે ને મારે હવે થોડા ઘણા પુણ્યના કામ બાકી હતા. બર્થડે સેલિબ્રેશન બહુ બધા કરી નાખ્યા અને સ્કૂલમાં બહુ બધો એન્જોય કરી નાખ્યો છે. બધા મિત્રોને તે થોડા ઘણો પાર્ટી બાટી આલવાની હતી અને ખવડાવવાનું હતું ને એ ખવડાવી નાખ્યું છે. અને હવે એન્જોયમેન્ટની વારી આવી છે, એટલે હોદે બધા ભેગા થશે મારા ઘરે અને થોડા ઘણી કુવાસીએ કે અમારે બનાસકાંઠા અરે વાવથરાજની પ્રથા પ્રમાણે, આ બનાસકાંઠા શું છે કે હમણાં વિભાજન શું છે ને એટલે જલ્દી આવડી જાય. વાવથરાજની પ્રથા પ્રમાણે છે ને અમારે કુવાસી તમારે એટલે ઘરે હાલ બર્થડે છે, કોઈક હવે શુભ દાડો હોય ને એટલે આવું કરે.
એટલે થોડા ઘણો એવો કોઈક પ્રોગ્રામ છે ને. બીજો શું છે ખબર છે? અમારે ત્યાં આ કોઈક સરપ્રાઈઝ પ્લાનિંગ કર્યું છે. એક તો મારા પરમ મિત્રો એક આલ્યું હતું આ ચેતન સિંઘે, અને બીજા સિદ્ધરાજના બધા મારા તે મિત્રો રહ્યા ને, આ તમને સ્ક્રીન ઉપર દેખાતા નહીં હોય અત્યારે, કારણ કે મોજ દેખો રહ્યો એકલો. હવે એ પેલો પુણ્યનું કામ કરવા આપણે થરાદ ખસકાવાનું છે અને પાછા શું પ્લાનિંગ બને છે એ હજી થોડા ઘણા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. આ બ્લોગ ઘણો મોટો થઈ ગયો છે, પણ જોવાની મજા આવશે, કારણ કે મારો આ થોડો શું કહેવાય જન્મદિવસવાળો શુભ દાડો છો. કોઈ છે તમારે દુકાને શાક લેવા આવ્યો હતો તો બે રહેમીથી દુકાનવાળા ભાઈએ લૂંટી નાખ્યો છે. આ રેડ બુલ લીધું અને હમેવાળા આને કહેવાય બે રહેમીથી લેવામાં આવતી પાર્ટી. હું અંગુર ખાઈ ખાઈને દાડા કાઢું રહ્યો લંગુરની વડ. અને આ તો બે રહેમીથી પાર્ટી લેવાવાળા આ શાકની દુકાનવાળા લઈ લીધું એમ. આમાંથી રેડ બુલ ઉઠાવે એટલી વાર છે. આ તો હે હા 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 ભાઈ ભાઈ અન્યાય છો તે મારા હાથે અત્યારે. કંઈક પ્રોગ્રામ એમ હાલી નીકળ્યો ને કે થરાદ જવાનું થઈ ગયું છે કેન્સલ, કારણ કે છોકરી રાઈડર એ તો મોટિવેશન વાળો પ્રોગ્રામ એમ હાલી નીકળ્યો હતો ને કે થરાદ જવાનું કેન્સલ થઈ ગયું છે ને હવે આપણે ઘરે પડ્યું રહેવાનું છે. એનું કારણ શું છે ખબર છે? કે અહીંયા કોઈ છે તમારે છે ને એટલે બધો આગા પાછા કોમ માટે રહેવું પડશે. હમણાં શાક દેવા આવ્યો, હવે પાછો મેં થોડા ઘણો બીજી વસ્તુઓ દેવા દઈશ, પછી બીજી વસ્તુઓ દેવા દઈશ, એમ કરી કરીને બધો સેટલમેન્ટ કરીને આ જમાડવાના છે. તો કન્ટિન્યુ બન્યા તો તે પ્રોગ્રામ થશે એ બતાવીશ. તો મિત્રો છે ને મિત્રને પ્રોગ્રામ કોઈક એવો બન્યો ને કે થરાદ તો જવાવાળો પ્રોગ્રામ કેન્સલ થયો, પણ હા હાલ હાલી નીકળ્યા હતા અમે લાખણી બાજુ. ચમ ખબર છે? કારણ કે મીઠાઈની અછત હતી અમારા ગામડે અને થરાદ જઈ શકે એમ નતા, તો લાખણી અમારે બહુ નજીક પડે, તો પેલા લાખણી બાજુ ખસકાઈ મૂક્યા હતા. હવે કન્ટિન્યુ બન્યા તો આગળની શું પ્લાનિંગ કરી દે શું નથી થતું. મોહનથાળ લેવા આવ્યા હતા ને હવે લઈને હવે ફટાફટ ખસકાઈ મારી બધો પાડે લાકડી ભાગીને બહુ થાકી ગયો છતાં હેડો શું પ્રોગ્રામ બને કન્ટિન્યુ બન્યા રહો બતાવું.
હા તો ભાઈને હાલો મોહન.
એકદમ એટી કેટી પ્રોગ્રામ સેટ થઈ ગયો હતો ને, તો આ ટાઈપનું બર્થડે ડેકોરેશન. સુરત સુરત સ્માઈલ પોસ્ટ માર. હા યે મોતી ઓમ કરો. હા પરા પરા. આ તો આ અમારી આખી તો નિશાળ કોઈ છોકરાથી બીઆઈલી હોય ને તો એક માત્ર તો ખાલી લાગે છે માફિયા છે ને. હા હું આની જ વાત કરતો હું ઘણી વાર વ્લોગમાં કરતો હું નહીં. અમારા રાજભાઈ હેન્ડસમ છોકરો અને સૌથી મેચ્યોર ને સમજદાર દસમાનો છોકરો. શ્લોકભાઈ મહારાજ કેવું લાગ્યું? મહારાજ સારું લાગ્યું? આ મારો પરમ મિત્ર તુષાલભાઈ, આ મારો એનથી પણ પરમ મિત્ર, ના બે હરખા પરમ મિત્ર કેલેસ ડોન. આ છે અમારે બાપજી. અલા બાપજી. તો મિત્રો હવે આ રહ્યા ને બધા વેટી ગેટી જમા થઈ ગયા હતા. હવે આ છે અમારી ઈશોભાઈ, સૌથી ભોળો ને સૌથી ડાયો દેખાવમાં.
તો હવે ને અમારા લોકોને આ બધું આ ડેકોરેશન બેકોરેશન તમે જોયું, આમાં કોઈક સરપ્રાઈઝ પ્લાન કર્યો છે, આ ઘર ફેમિલી વાળા કર્યો છે. બાકી અમે બધા હવે ભેગા થઈને શીરાવાના હતા. અને હવે ખસકાઈ મૂકવાનું છે. એક મિત્ર વરે કોઈક સરપ્રાઈઝ આચ્યું છે અહીંયા આગળ, તો હેડો એ જોતા આવવાના. અત્યારે તો દાડો શીખર ચીજ બાજુલો ઉજ્યો છે, સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ મળે આ રીતે નો વળશે. એક આઈફોન વાળા ભાઈ ભટકી ગયા હતા, તેમણે નવો PT 16 Pro Max છોડાવ્યો છે. જુઓ તમે ખાલી આ જુઓ.
એટલે પણ એમ ના હોય.
ભાઈ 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 ભાઈ, અને પોતાને અત્યારે હું રેડ બુલનો સ્પોન્સર બન્યો, કેવું લાગ્યું મારો ભાઈ? બહુ સારું લાગ્યું ને? મારા હેપી બર્થડે નિમિત્તે મારા પરમ મિત્રો વગેરે વગેરે ઘણા બધા અહીંયા જમા થયા હતા. અને અમે હે ને અત્યારે સાહેબને બોલાયા છે અમારે સેલિબ્રેશન કરવાનું. તો ટ્રેક્ટર લઈને આવ્યો છે મારો ભાઈ, એ મારો ક્લાસમાં જ ભણે છે, મતલબ મારો પરમ મિત્ર છે. ઓલો છોકરી તમે 1.554 મિલિયન કે હાલ તો 2 મિલિયન ઉપર જોબ છે વિડીયો એનો. તો આ ભાઈ આયા છે, તો આ તો હે બધા એટલે ઘરે હતા ને ઈ બધા હું આયા હતા ટ્રેક્ટર માથે. ભાઈ ભાઈ, હા ભાઈ નીકળ્યો છે ટ્રેક્ટર શીખવા આવે. અને ઓલા ભાઈ આવે એટલે બધા બાકા બોલાવી નાખી, રોલા જમાઈ નાખી અને પછી પોગી ઘરે આરામથી. રોજન મિત્રાણી મારો ભાઈ આવી ગયો હતો અહીંયા ગણે. Thank you મારો ભાઈ, thank you, thank you, thank you. ની ટ્રેક્ટર લઈને આવ્યો છે. હવે હું તમને શું વાત કરું, નો વર્ડ્સ મારા કને હવે શબ્દો નથી હોય ત્યાં કંઈક કહો તમને. હા ભાઈ ટ્રેક્ટર લઈને આવ્યો છે અત્યારે. આ જો સામે પડ્યો.
ટ્રેક્ટર લાવું.
મિત્રો, બર્થડે સેલિબ્રેશન કરવા છે ને અમે કેક લાવી સવારના, અને મારું ઉપનામ છે એટલે કે તે મને ઘરે બોલાવે છે એની નામથી હું કેક લાવવામાં આવી છે. જુઓ ભટ્ટો. અને આ એ સવારના તમે જોઈ છે એમાં શું હતું, ભટ્ટો ડોન. હવે ઉલી કેકમાં કોઈ સારું હોય ને તો સારું કહેવાય, બાકી તો અમારો ભાઈ ભટ્ટો, ભટ્ટો નામ નહીં. હવે પ્રોગ્રામ કન્ટિન્યુ થઈ ગયો છે, બધા રેજળ આવી ગયા છે. અને આ ભાઈની ઈચ્છા છે કે હું જ કેક કપાય, તેને આપણે રેડ બુલની ફોડીને હમણાં આ ભાઈ ઈ જ ગયો આમ હવે કે અહીંયા આગળ કાપશે. અને આ તો અમારા કેળો ડોન ને બેળો ડોન બધા આવી ગયા છે હવે બાકા જીકી બોલાવતા. તો ચલો હવે આ પ્રોગ્રામ કન્ટિન્યુ કરી વાળી. મુકા મુકા એ ગાઓ ગાઓ, હેપી બર્થડે ગાઓ. એ આયરો લા બાબા.
Happy birthday
Day to you, happy to you.
happy birthday to you. Happy birthday, dear Bata. Dear Bata. Happy birthday to you.
Thank you, thank you મારો ભાઈ, thank you Babu.
જય મહાદેવ બાબુ. Thank you. જય મહાદેવ બાબુ.
લે ફોટો, હવે વિડીયો કન્ટિન્યુ રાખ.
આ દસ કોકને ખવડાવજો. હા, લાવો લાવો લાવો.
જબર જબર જબર.
ગોધરા પણ બર્થડે છે.
હા વિડીયો અમારે મસ્ત આવો ને
ભૂત બન ગયા ભૂત.
અરે ભાઈ, ઘોર બર્થડે સેલિબ્રેશન કર્યો હતો. આખા થોડાની હાલત જુઓ તમે. અને આમ તો કોઈ જાનવરોનો બર્થડે સેલિબ્રેશન નથી થતો, ટી શર્ટમાં ભરે છે કેક, ઉલટ કે પેન્ટમાં ભરો. આ બર્થડે સેલિબ્રેશનની વાત થતી હતી, હોળી રમાતી હતી ભાઈ કેકથી. તો હવે ઘરે હટાહટીમાં જે કેક બે બાકી છે, હવે એલા કલર ના કરતા હો, હવે બગાડતા નહીં.
હવે ના.
હવે ના ઘણું ના આવતા. અને હવે છે ને હટાહટીમાં ઘરે ભોગી વાળી બધાને સિરાવાનું બાકી છે, બધા સિરાઈ વાળી પાછા શું પ્રોગ્રામ બને કન્ટિન્યુ બન્યા રહો ને. હજી તો કપડાં નવા પહેરવા પડશે હાજવાળા. હાજના બર્થડે હોય ને એટલે હાજે અલગ હોય ને દિવસે અલગ હોય. તો હેડો ચલો એ પહેરી અને કન્ટિન્યુ બન્યા રહો. ભાઈ અમારા પરમ પૂજ્ય ગુરુજીની ઘરે આવ્યા હતા ને તો અહીંયાની ફોર્ચ્યુનર કે BMW બહાર પડી છે અને મારી હાલત એકદમ ટાઈટ છે, તો એનો આમ ચોકી દાવાના છે. હવે હાલે એટલે પોતે આવે એટલે હાલી બધા કન્ટિન્યુ બન્યા રહો. ઘરે જઈને શું પ્રોગ્રામ થાય છે, નતર હાલત ટાઈટ કરી નાખી આપણે. અલ્યા ઉલે ટી શર્ટમાં ભરીને. હા, તો ભાઈ બધા ટિકિટ એમ સિરાવા બેસી ગયા હતા અમારા સાહેબ.
તાર રહી આવું કોઈ.
ગેંગ તો ખાલી આ રીતે બર્થડે સેલિબ્રેટ કરવા આવ્યા હતા ટ્રેક્ટર લઈને બધા તો. હા તો ભાઈ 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 રોલા આનો એક વિડીયો એવો ચુમેશ્વરી વિડીયો તમે જોવો ને, 1 પોઈન્ટ કેટલા મિલિયન ગયો તો ખબર? 1.5 મિલિયન જો છે. બટકા ભર્યો. ભાઈ ભાઈ ભાઈ, યહાં પે ક્યા હો રહા હે? એડ આપણે અહીંયા પંચાયતે બે હજી સીધો આવે. મિત્રો, 15 એક સવારીમાં મારા બાઇક એકદમ એટલે કે મારું હાયાબુસા એકદમ રેડી થઈ ગયેલું છે. આ તમે જોઈ શકો. હા તો બધું એકદમ એટીકેટી કમ્પ્લીટ તૈયાર છે. હવે કિક મારે ને એ આ તો ખાલી પ્રોગ્રામ. ભાઈ ભાઈ, એ હમણાં તાકો બધા. ઓ યે યે યે, એ ભાઈ, બર્થડે આને નામ છે ભાઈ.
બાકી મજાક મજાક તો ઘણાય કરી લે ભાઈ. આનું નામ બર્થડે છે. શું નામ છે ભાઈ? બર્થડે. એ બર્થડે બર્થડે. ભાઈ ભાઈબંધો આવા જોઈએ. એ પાડીશ તું.
આ બધા મેળે.
એ મતે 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 એ ગયો છે.
અલા પણ મોટી બેઠો તો પેલો.
આ તો હેડ જવા દે.
ચાલ આવા જો.
હે? આજ કા મત પડી જશે.
કૂતરું કૂતરું કૂતરું.
આ કૂતરું છે આગળ, આગળ કૂતરું છે. અલ્યા તારા બાપ. ભાઈ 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 ભાઈ.
રેસ ઉપર પગજી આલ્યો તો હાથું બોલ દે. રેસ ઉપર પગજી આલ્યો.
રોલા અલા કોઈ નહીં આલે.
મારા ઉપર નહીં રેસ બીજા મેળે.
લે લે લે.
પરા પરા તાર બાપની છોકરી. રોલા રોલા. એ એ બદલો બદલો. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday. ભાઈ ભાઈ ના યાર દારૂ દે બધા. એ ઓનિયન મામા, ઓનિયન મામા. એ ઓનિયન મામા. એ ના ના ઓય રેડી પંચાયત આગળ સીધા એ આવા દે નીચા પંચાયત આગળ સીધા.
અલા પણ હું નહીં મેળતો. આદુ હજી આદુ હવે હવે કે રેસ મેળે.
બસ ઉભી રહે, ઉભી રાખ. જો અરવિંદ મતલબ હેપી બર્થડે. એ બસ ઉભી રાખ, ઉભી રાખ, ઉભી રાખ. અલા બસ એટલે આટલે જ ભાઈ.